નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યના આજના હવામાન સમાચાર જાણીએ તો છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં ભારે તારાજી સર્જાઈ. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં અતિ ભારે વરસાદને કારણે ભારે નુકસાન ગયું છે. ખાસ તો સૌરાષ્ટ્ર આખે આખું પૂરમાં ફસાયું છે, પાણીમાં જળબંબાકાર થયું છે, જેમાં 15 15થી લઈને 16 16 ઇંચના વરસાદો જે છે તે જુનાગઢથી લઈને દ્વારકા, પોરબંદર અને રાજકોટ લાગુના વિસ્તારોમાં આવ્યા છે. ત્યાર પછી હજુ પછીના 7 દિવસ માટે મિત્રો હવામાન ખાતા દ્વારા જે છે તે એક ચેતવણી આપી દેવામાં આવી છે. જ્યાં મિત્રો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 7 દિવસ એટલે કે 27 તારીખ સુધી ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદનું હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. અત્યારે ગુજરાત ઉપર 5 સિસ્ટમ જે છે તે સક્રિય છે અને આ પાંચે પાંચ સિસ્ટમને કારણે જે છે તે ગુજરાત રાજ્યમાં હવે પછીના દિવસો મિત્રો નવાજૂની થવાના એંધાણ છે. સૌરાષ્ટ્ર પછી હવે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો વારો છે અને આ વરસાદો જે છે તે મિત્રો હજુ પણ શરૂ રહેશે. છેલ્લા 24 કલાકમાં જે 15, 16 અને 17 ઇંચના વરસાદ આવ્યા છે તેમાં થોડો ઘટાડો થશે, પરંતુ 8, 9 અને 10 ઇંચના વરસાદો લગાતાર ગુજરાતમાં હજુ પણ 7 દિવસ સુધી જોવા મળશે. અને મિત્રો છેલ્લા 24 કલાકમાં ધેડ વિસ્તારોની અંદર જે પાણી ફરી વળ્યું છે તેની લઈને આખે આખું ગામ પાણીમાં ફસાયેલું છે, પૂર જેવી પરિસ્થિતિ છે, જેને લઈને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ લગાતાર લોકોને બચાવવાની તૈયારીઓ કરી રહી છે. કેટલાક લોકોના આમાં મૃત્યુ પણ થયા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થશે મોટો ઘટાડો. જ્યાં દર્શક મિત્રો જાણીએ તો ગુજરાત રાજ્યમાં તેની અસર થશે કે નહીં, તો મિત્રો જણાવી દઈએ તો યુએસ એટલે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે ભારત ઉપર રશિયન તેલને લઈને જે દબાણ બનાવવામાં આવ્યું તેનો ફાયદો હવે ભારતને દેખાઈ રહ્યો છે. જ્યાં મિત્રો અમેરિકાએ ભારત ઉપર દબાણ બનાવવા માટે 50% ટેરિફ નાખ્યા, પરંતુ તેનો ભારતને ફાયદો થઈ રહ્યો છે પેટ્રોલ અને ડીઝલના મામલામાં. આ વચ્ચે મિત્રો રશિયાના દૂતાવાસ દ્વારા એલાન કરવામાં આવ્યું કે ભારતને રશિયન ક્રૂડ ઓઇલ ખરીદવા ઉપર 5% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એટલે કે મિત્રો અમેરિકાને પ્રોબ્લેમ હતી કે ભારત રશિયા પાસેથી તેલ લઈ રહ્યું છે, પરંતુ મિત્રો આ અમેરિકાની પ્રોબ્લેમ સામે ભારતે તેલ લેવાનું રશિયા પાસેથી શરૂ રાખ્યું અને તેના બદલામાં રશિયાએ મિત્રો 5%નો તેલની અંદર એટલે કે ક્રૂડ ઓઇલની અંદર ઘટાડો કર્યો છે. અને આની અસરના ભાગરૂપે જે છે મિત્રો હવે 35% ક્રૂડ ઓઇલ રશિયા પાસેથી ભારત મેળવે છે અને ડિસ્કાઉન્ટ થયા બાદ હવે એવું લાગી રહ્યું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થશે, કારણ કે મિત્રો ભારત જે છે તે રશિયા પાસેથી તેલ ખરીદે છે, ક્રૂડ ઓઇલ ખરીદે છે, તેમાંથી પેટ્રોલ અને ડીઝલ બને છે. તેની અંદર રશિયાએ 5%નું ડિસ્કાઉન્ટ આપ્યું છે. જો 5% ડિસ્કાઉન્ટ આપ્યું છે તે 5%નો ભાવ પેટ્રોલ અને ડીઝલમાં ઘટશે તો ગુજરાતની અંદર 5થી 10 રૂપિયાના પેટ્રોલના ભાવ જે છે તે ઘટી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો શાકભાજીના ભાવમાં મોટા ઉલટફેરો જોવા મળ્યા છે. જ્યાં મિત્રો છેલ્લા ઘણા બધા દિવસોથી શાકભાજીના ભાવ ખૂબ જ વધી રહ્યા હતા, કારણ કે અત્યારે મોસમ જે છે તે વરસાદની છે, પરંતુ આજે મિત્રો તેનું એકદમ ઉલટું જોવા મળ્યું. જ્યાં મિત્રો શાકભાજીના ભાવ જે છે તે ખાસ કરીને હવે ગગડવા લાગ્યા છે, કારણ કે સતત જે વરસાદો પડી રહ્યા છે આના સાથે સતત ઘટાડા સાથે શાકભાજીના ભાવ એકદમ તળિયે આવી ગયા છે. ટમેટા સિવાય મિત્રો તમામ શાકભાજી સસ્તું થયું છે અને જાણીને ચોંકી જશો કે 5થી 10 રૂપિયાના કિલોના ભાવે શાકભાજી યાર્ડની અંદર માર્કેટમાં વેચાઈ રહ્યું છે. જેની અંદર મિત્રો ફુલાવર, રીંગણા, કોબીજ, ગુવાર, ગલકાના ભાવ મિત્રો ખૂબ જ ઘટી ગયા છે. આની સાથે મિત્રો માર્કેટ યાર્ડમાં શાકભાજી જે છે તે 5થી લઈને 10-20 રૂપિયાનું કિલો જે છે તે વહેંચાઈ રહ્યું છે. ટામેટાની મહારાષ્ટ્રથી આવતા હોવાથી ટામેટાના ભાવ અત્યારે હાલ વધુ છે. ટમેટાને છોડીને બધા જ શાકભાજીના ભાવ ઘટ્યા છે. આ મિત્રો એટલા માટે થઈ રહ્યું છે કારણ કે છેલ્લા 10 દિવસથી ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદો છે, તેને કારણે શાકભાજીના ભાવ તળિયે આવ્યા છે. એક બાજુ મિત્રો લોકોમાં ખુશનો માહોલ છે, કારણ કે છેલ્લા 10થી 15 દિવસથી શાકભાજી 100 રૂપિયા કિલો હતું, તેની બદલે હવે 5થી 10 રૂપિયાનું કિલો મળ્યું. પરંતુ બીજી તરફ ખેડૂતમાં દુઃખીનો માહોલ છે, કારણ કે 5 રૂપિયાનું શાક વેચાઈ રહ્યું છે, જેનાથી ખેડૂતોને માઠું નુકસાન પડશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ભારતનો અમેરિકાને વળતો જવાબ. જે હા મિત્રો, વાત કરીએ તો ભારત અને અમેરિકા વચ્ચે જે છે તે છેલ્લા 10થી 20 દિવસથી તણાવભર્યા સંબંધો ચાલી રહ્યા છે. તેની વચ્ચે અમેરિકાએ ભારત ઉપર દબાણ બનાવ્યું હતું 50% ટેરિફ અને ટેક્સ લાદીને, અને કહેવામાં આવ્યું હતું કે આનાથી વધારે ટેરિફ લગાવવામાં આવશે. પરંતુ મિત્રો ભારતે જે છે તે બી જવાની બદલે, દબાયાના બદલે વળતો જવાબ આપ્યો છે અને અન્ય દેશો સાથે સંબંધો સુધાર્યા છે. ભારતની ઉપર મિત્રો અમેરિકાનું દબાણ વધ્યું, તેનાથી ભારતે રશિયા અને ચાઇના સાથે સંબંધો સુધાર્યા છે, જે લઈને મિત્રો ચાઇનાએ હવે ભારતનો સાથ આપ્યો છે. વાત કરીએ તો મિત્રો રશિયાએ પણ ભારતને તેલના ભાવ ઘટાડી આપ્યા. બીજી બાજુ મિત્રો ચાઇનાએ પણ ભારતનો સાથ આપ્યો. ચાઇનાએ મિત્રો ખાસ કરીને ગુરુવારે એક મોટું નિવેદન આપ્યું અને જણાવ્યું કે અમેરિકાએ ભારત ઉપર 50% જે ટેરિફ લાદ્યો એ ખૂબ જ ખોટું છે અને ખાસ કરીને મિત્રો તેનો વિરોધ કર્યો ચાઇનાએ. અને મિત્રો મૌન ફક્ત ગુંડાઓને પ્રોત્સાહન આપે છે, ચાઇના ભારત સાથે મજબૂત રીતે ઊભું રહેશે તેવું પણ ચાઇના દ્વારા કહેવામાં આવ્યું. આનાથી મિત્રો ભારત અને ચાઇના વચ્ચેનો સંબંધ ઘણો બધો સુધરશે અને નિષ્ણાંતો એવું કહી રહ્યા છે કે જો ભારત અને ચાઇના એક પેજ ઉપર આવી જાય, એટલે કે જો મિત્રતાનો સારો સંબંધ બનાવી લે, તો આખી દુનિયા મિત્રો ભારત અને ચાઇના પાસેથી મેન્યુફેક્ચરિંગ હબ બનાવી દેશે અને ભારત અને ચાઇના આખા વિશ્વને જે છે તે મિત્રો વસ્તુઓ પ્રોવાઈડ કરશે, કારણ કે ભાઈના ભારત અને ચાઇના જે છે તે અત્યારનું સૌથી મોટું ઇન્ડસ્ટ્રીયલ મેન્યુફેક્ચરિંગ હબ છે, જે આખા વિશ્વને જો વસ્તુઓ વેચશે. પરંતુ જો ભારત અને ચાઇના આ રીતના એક સાથે રહેશે તો તેનો લાભ ખૂબ વધારે ભારતીયોને મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ખેડૂતો માટે ખાતામાં પૈસા આવશે. 18,000 રૂપિયાની સહાય દરેકે દરેક ગરીબ પરિવારોને મળશે. જ્યાં મિત્રો 60 વર્ષથી વધારે વયના તમામ પરિણીત ખેડૂત પરિવાર માટે જે છે તે મહત્વના સમાચાર સામે આવ્યા. તમને મિત્રો જણાવી દઈએ તો ખેડૂત પરિવારોને જે છે તે હવે દર મહિને 18,300 રૂપિયાની આર્થિક સહાય આપવા માટે સરકારે પ્રધાનમંત્રી વય વંદના યોજનાની શરૂઆત કરી છે. આ યોજનામાં મિત્રો જોડાવા માટે પતિ અને પત્નીના તમામ પુરાવાઓ ઓનલાઈન તમારે અપલોડ કરવાના રહેશે, એટલે કે તમામ દસ્તાવેજ પુરાવાઓ સાથે તમારે અરજી કરવાની રહેશે.
જ્યારે પતિ અને પત્નીએ ભરેલા પ્રીમિયમની પૂરેપૂરી રકમ સાથે 18,300 રૂપિયા તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી વય વંદના યોજના. દરેક ખેડૂત પરિવાર જે છે તે આ યોજનાનું ફોર્મ ભરી શકે, જેમાં 18,300 રૂપિયાની સહાય જે છે તે દર મહિને આપવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો રાજ્યમાં ભારે વિરોધ જોવા મળ્યો, શાળાઓ બંધ રાખવામાં આવી અને હજુ પણ મિત્રો મામલો આનાથી વધારે ગરમાઈ શકે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો અમદાવાદમાં ખોખરા વિસ્તારની સેવન્થ ડે શાળાની અંદર જે છે તે 19 ઓગસ્ટે એક મોટી દુર્ઘટના બની. ત્યારે મિત્રો એક 8મા ધોરણમાં ભણતા વિદ્યાર્થી દ્વારા 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓનું જે છે તે મિત્રો ચપ્પુના ઘા મારીને જે છે તે હત્યા કરવામાં આવી. ત્યાર પછી એક વિદ્યાર્થીઓ જે છે તે મિત્રો બીજા વિદ્યાર્થીઓ સાથે આવું કર્યું, જેનાથી અત્યારે મામલો ગરમાયો છે. અને વધુ તો મામલો એટલા માટે ગરમાયો છે કારણ કે જે ધોરણ 8નો વિદ્યાર્થી છે તે મુસ્લિમ છે અને ધોરણ 10નો વિદ્યાર્થી હિન્દુ છે અને ધોરણ 8ના વિદ્યાર્થી દ્વારા 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને ચપ્પુના ઘા મારીને જે મિત્રો તેમનું મૃત્યુ થયું, તેને લઈને ખૂબ જ વધારે મામલો અત્યારે અમદાવાદની સેવન્થ ડે શાળામાં ગરમાયો છે. ત્યાં મિત્રો આના વિરોધમાં 200 જેટલી શાળાઓએ જે છે તે મિત્રો ગઈકાલે શાળાનું બંધ એલાન પાડ્યું. બીજા નંબર ઉપર મિત્રો પોલીસ પણ અત્યારે ત્યાં સતર્ક છે. 500 મીટરની રેન્જમાં પોલીસ બંદોબસ્ત સ્વચ્છ છે. અને મિત્રો ગઈકાલના રોજ અહીંયા લોકો દ્વારા જે છે તે હોબાળો મચાવવામાં આવતા લાઠીચાર્જ થયા હોવાના પણ સમાચારો સામે આવ્યા હતા. આ મામલો મિત્રો એટલા માટે ગરમાયો છે કારણ કે વિદ્યાર્થી એક જે છે તે હિન્દુ પરિવારનો છે, બીજો વિદ્યાર્થી મુસ્લિમ પરિવારનો હોવાથી મામલો જે છે તે મિત્રો વધારે ગરમાયો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ચોમાસાની પેટર્ન છેલ્લા કેટલાક વર્ષથી બદલાઈ, જેને લઈને મોટા આંકડા સામે આવ્યા. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો દર વર્ષે જેમ જેમ આગળ દિવસો વધી રહ્યા છે તેમ તેમ ચોમાસાની પેટર્નમાં એક મોટો બદલાવ જોવા મળી રહ્યો છે, જે ખાસ કરીને ભવિષ્ય માટે ખતરો. કારણ કે મિત્રો પહેલા જે છે તે એવા વરસાદો પડતા કે 2 3 3 3 4 4 ઇંચના વરસાદો રેગ્યુલર પડતા હતા, પરંતુ છેલ્લા 2-3 વર્ષથી એવું જોવા મળ્યું છે કે કેટલીક કલાકોની અંદર એક સાથે 15થી લઈને 16 ઇંચના વરસાદો પડી જાય છે, જેનાથી મિત્રો ભારે નુકસાન થાય છે. કારણ કે મિત્રો પહેલા જે છે તે આજથી 10-15 વર્ષ પહેલાની જે ચોમાસાની પેટર્ન ચાલી આવતી હતી તેમાં એવું થતું કે 4 4 4 ઇંચના વરસાદ લગાતાર 4 દિવસ સુધી પડતા, આમ ટોટલ 16 ઇંચ વરસાદ પડતો. પરંતુ હમણાં છેલ્લા કેટલાક વર્ષથી જે પેટર્ન નવી ચોમાસાની સામે આવી છે તેમાં એક જ દિવસે 15થી 16 ઇંચ વરસાદ પડી રહ્યો છે એક જ શહેરની અંદર. આનાથી લીલો દુષ્કાળ અને અતિવૃષ્ટિ સાથે પૂર આવવાના એંધાણ પણ વધી રહ્યા છે. આની પાછળ જે છે તે મિત્રો ગ્લોબલ વોર્મિંગ પણ કારણ હોઈ શકે, કારણ કે જે દુનિયાનું, વિશ્વનું અને પૃથ્વીનું તાપમાન વધી રહ્યું છે તેને કારણે પણ ચોમાસાની આ પેટર્ન બદલાઈ હોવાના જે છે તે મિત્રો કેટલાક આંકડાઓ સામે આવ્યા અને રિપોર્ટ સામે આવ્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મફતની સહાયો હવે બંધ થશે કે નહીં, મોટા સમાચાર. સરકાર દ્વારા મિત્રો ચલાવવામાં આવતી મફત યોજનાઓ જેવી કે મફત રાશન યોજના, મફત વીજળી યોજના, મફત બસ સેવા યોજના અને મફત જે સહાયો આપવામાં આવે છે તે લઈને મિત્રો સુપ્રીમ કોર્ટ દ્વારા મોટો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. જી હા મિત્રો, કોર્ટે એવું કહ્યું કે આ જે મફતની સહાયો છે તે મળવાથી લોકો જે છે તે કામ કરી રહ્યા નથી. અને મિત્રો તમને જણાવી દઈએ તો જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે પહેલા ચૂંટણીની પહેલા મિત્રો જે છે તે વિવિધ રાજકીય પાર્ટીઓ દ્વારા લોકોના વોટ લેવા માટે જે છે તે મિત્રો આવી મફત યોજનાઓની જાહેરાતો કરવામાં આવતી હોય છે. આને કોર્ટ દ્વારા જે છે તે મિત્રો લાંચ ગણવામાં આવી છે. માનવામાં આવી રહ્યું છે કે આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓ ગુમાવવી પડી શકે, કારણ કે કોર્ટે કહ્યું કે જો આ રીતના મફતનું અનાજ, મફતની વસ્તુઓ મળતી રહેશે તો લોકો કામે શા માટે જાય? ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લેવામાં આવ્યો મોટો ફેસલો, લોકોને હેરાન પરેશાન કરવા નહીં તેવી મોટી જાહેરાત કરવામાં આવી. જ્યાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું કે જો કોઈ પણ વ્યક્તિઓનું કામ નિયમ અનુસાર ના થાય એમ હોય તો સ્પષ્ટપણે કારણો જણાવીને ના પાડી દેવી જોઈએ. લોકોને જે છે તે ભ્રષ્ટાચારથી મુક્ત રાખવા જોઈએ, લોકોને આડે માર્ગે ના દોરવા. એટલે કે મિત્રો ઘણી વખત તમે જ્યારે કોઈ તમારું સરકારી કામ કરવા જાઓ છો ત્યારે તમારી સાથે મિત્રો જો કોઈ ચેડા કરવામાં આવતા હોય અથવા તમારું કામ ના થાય એમ હોય તો પણ જો લબડાવવામાં આવતા હોય, એવી પરિસ્થિતિમાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી અને જણાવવામાં આવ્યું કે જો કોઈ વ્યક્તિઓનું કામ નિયમ અનુસાર ના થાય એમ હોય તો વ્યક્તિને કહી દેવું રાજ્ય સરકારનો એ નિર્ધાર છે અને વિકાસ આડેના ભ્રષ્ટાચારોને દૂર કરવા પણ મુખ્યમંત્રીએ માહિતી આપી, કારણ કે ભ્રષ્ટાચારે મિત્રો અત્યારે ભરડો લીધો હોય તેવું લાગી રહ્યું છે અને ભ્રષ્ટાચાર પણ નાબૂદ કરવા માટે જે છે તે મુખ્યમંત્રી દ્વારા મોટી તાકીદ કરવામાં આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં બેરોજગારી લગાતાર વધી રહી છે. એક મોટો ચિંતાનો વિષય ગુજરાતમાં જોવા મળ્યો. જ્યાં મિત્રો વાઇબ્રન્ટ ગુજરાતમાં રોજગારીની અઢળક તકો જે છે તે રહેલી છે તેવી ગુલબાગો ફૂંકાઈ રહી છે. એટલે કે મિત્રો ગુજરાતમાં જે છે તે વાતો તો ઘણી બધી ઉછળી રહી છે કે ઘણી બધી રોજગારીની તકો છે, ગુજરાત વિકસિત રાજ્ય છે, ગુજરાત આગળ વધી રહ્યું છે, પરંતુ પાછળની પરિસ્થિતિ શું છે, ગુજરાતમાં કેટલી બેરોજગારી વધી રહી છે તે લઈને મિત્રો એક રિપોર્ટ સામે આવ્યો છે જે જાણવો ખૂબ જરૂરી. તમને જણાવું તો મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ફોર્મની જે સંખ્યા છે તે ખાસ કરીને બેકારીનું વાસ્તવિકતા જણાવી રહ્યું છે, કારણ કે તલાટીની 2380 જગ્યાઓ માટે નોકરી મેળવવા માટે અત્યાર સુધી 4 લાખથી વધારે અરજીઓ મળી છે. જ્યાં મિત્રો એક તલાટી પરીક્ષાની ઉમેદવારી માટે ફોર્મ ભરવાના હતા, જેમાં અંદાજિત 2500 લોકોને નોકરી મળવાની હતી, તેની સામે 4 લાખ અરજીઓ મળી છે, 4 લાખ ફોર્મ ભરવામાં આવ્યા છે. હવે તમે વિચારી શકો કે 2500 લોકોને નોકરી મળવાની હતી, તેમાં જો 4 લાખ લોકો ફોર્મ ભરી રહ્યા છે તો આનાથી ખબર પડે કે દેશમાં લાખો લોકો જે છે તે બેરોજગાર છે, નોકરી શોધી રહ્યા છે અને એમની પાસે ગુજરાન ચલાવવા માટે નોકરી નથી. એક જગ્યા માટે મિત્રો સરેરાશ 200 ઉમેદવારો પરીક્ષાના મેદાનમાં સામે આવ્યા અને મિત્રો આંકડાઓ જણાવે છે કે ગુજરાતમાં બેરોજગારીનું સ્તર વધી રહ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો હવે તમારે બધા પ્રૂફ, બધા જ ડોક્યુમેન્ટ એક કરવા પડશે. મોટા સમાચાર, જ્યાં મિત્રો જો તમારી પાસે પણ આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ જેવા પ્રૂફ છે, એવા મિત્રો ડોક્યુમેન્ટ્સ છે, તો આ સમાચાર ખાસ કામના રહેશે, કારણ કે હવે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કે પાન કાર્ડને મુખ્ય પ્રૂફ ગણવામાં નહીં આવે, માત્ર જન્મ તારીખના દાખલાને જ ગણવામાં આવશે અને તે લઈને તમારે વસ્તુઓ પણ અપડેટ કરાવવી પડશે, બધા પ્રૂફ એક કરાવવા પડશે. જન્મ તારીખના પ્રમાણપત્રને લઈને મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે મિત્રો કહ્યું છે કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલા જન્મ તારીખ સંપૂર્ણ માન્ય રહેશે નહીં. એટલે કે તમારું આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે કે ચૂંટણી કાર્ડ છે, તેના ઉપર જે માહિતી, જે ઇન્ફોર્મેશન લખેલી હશે તેને માન્ય ગણવામાં નહીં આવે. માત્ર તમારા જન્મ તારીખના દાખલામાં, જન્મ તારીખના પ્રમાણપત્રમાં જે નોંધાયેલી જન્મ તારીખ હશે એ જ સાચી ગણવામાં આવશે. તો જો મિત્રો તમારા જન્મ તારીખના દાખલામાં જે જન્મ તારીખની ઇન્ફોર્મેશન છે, જે માહિતી છે, એ જ માહિતી સાચી ગણવામાં આવશે. તો એ જ માહિતી તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં પણ કરાવી લેવાની રહેશે, કારણ કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં જે જન્મ તારીખ હશે તેને સાચી માનવામાં નહીં આવે. જન્મ તારીખના દાખલામાં હશે એ જ જન્મ તારીખ બધા જ તમારા અન્ય પ્રૂફમાં પણ હોવી જોઈએ. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લેતો, જો તમે પણ ફોનમાં ઇન્ટરનેટ વાપરો છો તો હવે સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ સેવા. જ્યાં મિત્રો દેશમાં અત્યારે જે છે તે મૂળભૂત સુવિધાઓની સાથે ઇન્ટરનેટને પણ જોડવામાં આવી રહ્યું છે, કારણ કે ઇન્ટરનેટ વગર અત્યારના લોકોને ચાલે નહીં. જ્યાં મિત્રો ઇન્ટરનેટ જે છે તે અત્યારનું એક મેઇન વેપન છે, સાધન છે કે જેના માધ્યમથી એક બાળક ભણી શકે, કોઈ પણ વ્યક્તિઓ હોય મિત્રો ઇન્ટરનેટના માધ્યમથી ઘણું બધું શીખી શકે. પરંતુ કેટલાક ગરીબ વર્ગના લોકો કે જે ઇન્ટરનેટ માટે પૈસા નથી ધરાવતા, આવા લોકો ઇન્ટરનેટથી વંચિત ના રહી જાય, ડિજિટલ ઇન્ડિયાથી દૂર ના રહે, તે માટે સરકાર દ્વારા કોઈ પણ ચાર્જ વગર ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. જ્યાં મિત્રો ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું અને આના ઉપર જે છે તે રાષ્ટ્રપતિ દ્વારા મિત્રો બિલ ઉપર વિચારણા કરવાની ભલામણ પણ આપવામાં આવી છે. એટલે કે મિત્રો સરકાર એટલા માટે મફત ઇન્ટરનેટ આપવાનું વિચારી રહી છે, કારણ કે એવા લોકો કે જેમના પાસે ઇન્ટરનેટના પૈસા નથી તેવા લોકો પણ ઇન્ટરનેટ એટલે કે નેટનો લાભ લઈને ઘણી બધી વસ્તુઓ શીખી શકે, મોબાઈલના માધ્યમથી આગળ વધી શકે. તે માટે સરકાર એવા લોકોને ફ્રી ઇન્ટરનેટ આપશે અને આના ઉપર જે છે તે બિલ પણ પસાર કરવાને લઈને તેના ઉપર વિચારણા શરૂ. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાત રાજ્યના લોકો માટે હવે ખુશખબરી ભર્યા સમાચાર, કારણ કે આટલી વસ્તુઓ સસ્તી થવા જઈ રહી છે જેની અસર તમારા ખિસ્સા ઉપર પડશે. કારણ કે હવે દિવાળી અને નવરાત્રી જેવા તહેવારો નજીક આવી રહ્યા છે ત્યારે લોકો ખરીદી કરવા જશે, ત્યારે મિત્રો વસ્તુઓ તમને હવે સસ્તી મળી જવાની છે, કારણ કે નરેન્દ્ર મોદીએ 15મી ઓગસ્ટના રોજ ભેટ આપી છે. જીએસટી દરોમાં ઘટાડો કરવામાં આવશે તેવું મોદીજી દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો કઈ કઈ વસ્તુઓ તમને સસ્તી થઈ શકે તેના વિશે વાત કરીએ તો પહેલા તો મિત્રો જે ઘર વખરીની વસ્તુઓ છે, જે મિત્રો રોજ આપણે ઉપયોગમાં લઈએ છીએ તેવી વસ્તુઓ જેમ કે વાળમાં નાખવાનું તેલ, ટૂથપેસ્ટ, સાબુ, પાવડર, પ્રોસેસ ફૂડ, ફ્રોઝન શાકભાજી, દૂધ, નાસ્તો, computer, mobile, geyser, pressure cooker, vacuum cleaner, water filter, લોખંડ, સાયકલ, વાસણો, બાર્બીક્યુ, તેની સાથે સાથે મિત્રો ગ્લોસ એટલે કે કાચની વસ્તુઓથી લઈને ખેતીની વસ્તુઓ જેમ કે મિત્રો કૃષિ સાધનો જેટલા હોય છે તેની સાથે સાથે એચઆઈવી ડાયગ્નોસ્ટિક કીટ, આટલી વસ્તુઓ જે છે તે મિત્રો સસ્તી થઈ શકે. બીજા નંબર પર જે મિત્રો મોટી વસ્તુઓ છે જેમ કે AC, refrigerator, washing machine, TV, motorcycle, motorcycle seat, કારનો વીમો એટલે કે ઇન્સ્યોરન્સ, પ્લાસ્ટિકની મિત્રો કેટલીક મોટી વસ્તુઓ, સાથે જ પ્રોટીન કન્ટેનર, એલ્યુમિનિયમ ફોઇલ અને ખાંડની ચાસણી જેવી વસ્તુઓ જે છે તે મિત્રો સસ્તી થઈ શકે, કારણ કે આના ઉપર જે જીએસટી દરો છે તે ઘટાડવામાં આવી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતના ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો. હવે ભાવ જે છે તે આ વર્ષે પણ સારા નહીં મળે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો એકને ગોળ અને બીજાને ખોળ જેવી પરિસ્થિતિઓ જોવા મળી રહી છે. તમને મિત્રો જણાવી દઈએ તો ભારત અને અમેરિકા વચ્ચે જે છે તે અત્યારે ઘણા બધા અસમંજસ જોવા મળ્યા, જેની અસર હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગમાં તો થઈ, હવે ખેતી ઉદ્યોગમાં પણ આની માઠી અસર પડવા જઈ રહી છે. જી હા દર્શક મિત્રો, જણાવીએ તો ભારતે મિત્રો કપાસની આયાત ઉપર 11% ડ્યુટી દૂર કરી છે અને આના દુરુપયોગના કારણે આ ડ્યુટી જે દૂર કરવામાં આવી છે તેને કારણે જે છે તે ઘણી બધી અસરો જોવા મળશે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ, તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે સરકાર તરફથી જે છે તે 11%ની આયાત ડ્યુટી હટાવવામાં આવી, એના દૂરોગામી અસરોથી મિત્રો ગુજરાતના ખેડૂતો બાકાત નહીં રહે. હાલમાં કપાસની આયાત ડ્યુટી સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવી છે. આ નિર્ણયથી ગુજરાતના કપાસની ખેતી કરતા ખેડૂતોને સીધે સીધો અસર થશે અને તાત્કાલિક ફાયદો થાય તેવું શક્ય નથી. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો આ જેટલા પણ અમેરિકા અને ઇન્ડિયા વચ્ચેના અત્યારે જે ટેરિફને લઈને લડાઈઓ ચાલી રહી છે, ટેરિફ વોર ચાલી રહ્યો છે, જેને લઈને ઘણા બધા ધંધાઓને અસર પડી રહી છે. તેમાં ખેતી પણ હવે પાછળ નથી, ખેતી ઉદ્યોગને પણ અસર થઈ, જેને લઈને હવે લાગી રહ્યું છે કે આ વખતે જે છે તે કપાસના ભાવ વધવાના કોઈ ચાન્સ નથી. ગયા વર્ષ જેટલા ભાવ મળે તો પણ મોટી વાત લગભગ બની જશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતમાં એક મોટો ચિંતાનો વિષય બન્યો લોન. જી હા મિત્રો, તમે જાણો છો કે ગુજરાત રાજ્યની અંદર જે છે તે મોટા ભાગના લોકો અત્યારે લોન લઈ રહ્યા છે, ત્યારે આ એક હવે ચિંતાનો વિષય બની રહ્યો છે. કારણ કે મિત્રો એક રિપોર્ટ જે સામે આવ્યો છે તેમાં ગુજરાતનું જેટલું બજેટ છે તેટલી જ મિત્રો બીજી તરફ લોકોએ લોન લીધેલી છે. આનાથી તમે વિચારી શકો કે રાજ્યની સ્થિતિ કેટલી ખરાબ હશે, કારણ કે જેટલું સરકાર આખા વર્ષનું બજેટ ફાળવે છે સામે બીજી કોર એટલી જ લોકો લોન લઈ રહ્યા છે. વિકસિત ગુજરાત મિત્રો જાણે ધીરે ધીરે દેવાદાર બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે મિત્રો જાણીએ તો હવે જાહેર દેવું ખૂબ જ વધી રહ્યું છે. સંસદમાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ વર્ષ 2024-25માં ગુજરાતનું દેવું વધીને 4.90 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ચૂક્યું છે. વિકાસના નામે મિત્રો સરકારી તાઇફા અને ઉત્સવો પાછળ ધૂમ ખર્ચ કરવામાં આવી રહ્યો છે, પરંતુ દેવું જે વધી રહ્યું છે તેની પાછળ અનેકો કારણ છે. મુખ્ય કારણ એ છે કે મિત્રો હમણાં છેલ્લા 2-3 વર્ષમાં જે છે તે મંદીઓ જોવા મળી છે ઉદ્યોગોની અંદર, કારણ કે જે યુદ્ધો ચાલી રહ્યા છે તેને કારણે યુદ્ધ મિત્રો જે ઇઝરાયલ રશિયાનું યુદ્ધ થયું, ત્યાર પછી મિત્રો યુક્રેન વગેરે જેવા યુદ્ધો થયા, તેને કારણે માર્કેટમાં તેની અસર પડી અને લોકો મંદીનો સામનો કરી રહ્યા છે. બીજું કારણ એ છે કે મિત્રો ખેડૂતોને પણ જે છે તે લગાતાર હમણાં કેટલાક વર્ષોથી વાવાઝોડા અને વરસાદને કારણે કુદરતી નુકસાન જઈ રહ્યું છે, જેથી ખેડૂતો પણ વધારે લોન લઈ રહ્યા છે અને બાકી પણ ઘણા બધા લોકો હમણાં મિત્રો જે છે તે મંદીની અસરને કારણે લોકોનું ઘર ગુજરાન ચલાવવા માટે પણ મિત્રો લોનનો સહારો લઈ રહ્યા છે. આ કારણ છે કે ગુજરાતમાં લગાતાર લોન અને દેવાના આંકડાઓ વધી રહ્યા છે.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લે તો જો તમારી ઘરે પણ દીકરીઓ છે તો આ ફોર્મ ભરી દેજો, 50,000 રૂપિયા તમારા બેંક ખાતામાં સીધે સીધા ટ્રાન્સફર થઈ જશે. જ્યાં મિત્રો, તમને જણાવી દઈએ તો ઘણા બધા લોકોને આ યોજના વિશે ખબર છે પરંતુ લાભ લઈ રહ્યા નથી. જો મિત્રો તમે પણ આ યોજનાથી વંચિત છો તો આજે જ આ યોજનાના ફોર્મ ભરજો. મુખ્યમંત્રી દ્વારા મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરવામાં આવી છે અને સરકારે આ માટે 1250 કરોડ રૂપિયાનું પેકેજ પણ ફાળવ્યું છે. આ યોજના અંતર્ગત સરકાર જે છે તે મિત્રો સ્કૂલમાં ભણતી દીકરીઓને ફી ભરવા માટે 50,000 રૂપિયા આપે છે. જે હા મિત્રો, તમને જણાવી દઉં તો જો તમારી પણ દીકરી ધોરણ 9 થી 12માં અભ્યાસ કરે છે તો મિત્રો તમને જે છે તે હવે સરકાર ફી ભરવા માટે, બાળકીઓની ફી ભરવા માટે 50,000 રૂપિયા આપશે. કારણ કે મિત્રો ગુજરાતમાં જે છે તે ઘણા બધા લોકો પૈસાની તંગીના કારણે, આર્થિક અવ્યવસ્થાને કારણે દીકરીઓને ભણાવતા નથી. તો હવે દીકરીઓ પણ ભણી ગણીને આગળ વધી શકે અને પોતાના પગભર થઈ શકે તે માટે ફી ભરવા માટે સરકાર ધોરણ 9, 10, 11, 12ની દીકરીઓને 50,000 રૂપિયા જે છે તે નમો લક્ષ્મી યોજના અંતર્ગત આપી રહી છે. તો તમારી દીકરી પણ જો ભણતી હોય તો આ યોજનાના ફોર્મ ભરી દેજો, તમારા બેંક ખાતામાં પૈસા જે છે તે જમા થઈ જશે.